Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન દસ પાંત્રીસ ડીઆઈ મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો આ ટ્રેક્ટર સુરેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. આખું ટ્રેક્ટર કમ્પ્લીટ છે, બે હજાર આઠનું મોડલ. અને રૂબરૂ મિત્રો ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ કિંમતમાં તમને રૂબરૂ જોયા પછી ફેરફાર કરી આપવા આપવામાં આવશે. બાકી ટ્રેક્ટરનું કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન મિત્રો આખું પાવરફુલ કન્ડિશનમાં છે. ટાયરની વાત કરી દઉં તો પચાસ ટકા ઉપર તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે સુરેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન આખું પાવરફુલ કન્ડિશનમાં, લાઇટું બધી કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો વાયરિંગ આખું કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ટોટલ જવાબદારી. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ ટ્રેક્ટર મિત્રો જોયા પછી ફેરફાર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો છે ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ અને ગામ છે મિત્રો પીછવી, એટલે કે તમને આ ટ્રેક્ટર પીછવી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર સુરેશભાઈ નામ અને એમના મોબાઈલ નંબર છે ત્રેસઠ પાંચ ચુમ્માલીસવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.